નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
અમરેલી જિલ્લાના જાફરાબાદમાં પીરશેખરાણ પીર બાપુનું ઉર્સ ઉજવાશે. તેમજ તારીખ 5 ઓગસ્ટ 2024ના રોજ સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજના 4 કલાકે જાફરાબાદ શહેરમાં જુલુસ કાઢવામાં આવશે અને તારીખ 6 ઓગસ્ટ 2024ના રોજ રાતના 10 કલાકે કવાલીનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં નાગપુરના ખ્યાતનામ મશહૂર કવાલ હાજી મજીદ સોલે આવી રહ્યા છે. જાફરાબાદ ખાતે શાનદાર કવાલીનું આયોજન કરવામાં આવેલ છે. આયોજનને જાફરાબાદ શેખરાણ પીર કમિટી દ્વારા ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. Reporter Iqbalbhai Sorathiya, FK live news.
નામ ભાઈ?
મારું નામ હાજી યુનુસ ઇબ્રાહિમ. અમે શેખરાન ગ્રુપ, અમારો પ્રમુખ છે સફીભાઈ, ઉપપ્રમુખ છે ઇકબાલભાઈ, સલીમભાઈ. હવે અમે એક મહિનાથી આ ઉર્સની ઓલો કરીએ છીએ, બધી કરી રહ્યા છે. તો અમે કાલે, આજે સંદલ શરીફ રાખ્યું હતું, કાલે કવાલીનો પ્રોગ્રામ હતો, પ્રોગ્રામ છે. એમાં તમામને આવવા નમ્ર.